સ્ટેટ વિજિલન્સની ટીમે ભાવનગર અમદાવાદ ટૂંકા માર્ગ ઉપરથી વિદેશી દારૂનો ટ્રક ભરીને હેરાફેરી. સ્ટેટ વિજિલન્સની ટીમને બાતમી મળી હતી કે હિમાચલ પ્રદેશના પાસિંગવાળો ટ્રક ભાવનગર વિસ્તારમાં વિદેશી દારૂની હેરાફેરી કરવા આવી રહ્યો છે. જે બાતમીના આધારે સ્ટેટ વિજિલન્સની ટીમે વોચ ગોઠવી હતી. તે વેળાએ ટ્રક પસાર થતાં તેને અટકાવી તલાશી લેતા તેમાંથી અંદાજિત 700 પેટી જેટલી વિદેશી દારૂ અને બિયરનો જથ્થો મળી આવતા પોલીસે ટ્રક ચાલકની અટકાયત કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.